અચાનક આખું વિશ્વ અમદાવાદની વાતો કેમ કરી રહ્યું છે? કારણ કે અમદાવાદને એક એવી તક મળી છે જે કોઈ પણ શહેરનું નસીબ બદલી શકે છે. જી હા, Ahmedabad બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સનું યજમાન બનવા માટે લગભગ તૈયાર છે અને આ કોઈ નાની સૂની વાત નથી, આ એક ઐતિહાસિક ઘટના બનવા જઈ રહી છે. અને જુઓ, આ ખાલી એક સ્પોર્ટ્સ ઇવેન્ટ નથી. આ શહેરના છસો ને ચૌદ વર્ષના ઇતિહાસમાં એક નવું સોનેરી પાનું ઉમેરાવા જઈ રહ્યું છે. એટલે જ કહેવાય છે કે આવનારું જે દાયકો છે એ ખરેખર અમદાવાદ માટે એક ગોલ્ડન પીરિયડ સાબિત થવાનો છે. અને હા, આ કોઈ સામાન્ય કોમનવેલ્થ ગેમ્સ પણ નથી. બે હજાર ત્રીસમાં જે ગેમ્સ યોજાશે એ એની સોમી વર્ષગાંઠ હશે, એકદમ સ્પેશિયલ સેન્ટેનરી એડિશન. વિચારો, ઓગણીસો ત્રીસમાં કેનેડાથી શરૂ થયેલી આ રમતોના બરાબર સો વર્ષ પછી એ ઐતિહાસિક પ્રસંગોનું યજમાન આપણું અમદાવાદ બનશે. બોતેર દેશોના વર્લ્ડ ક્લાસ એથ્લીટ્સ અમદાવાદની ધરતી પર આવશે અને આ આપણા બધા માટે કેટલા ગર્વની વાત છે. પણ હવે સૌથી મોટો સવાલ એ છે કે શું અમદાવાદ આટલા મોટા આયોજન માટે સક્ષમ છે? શું આપણી પાસે એ બધી સુવિધાઓ છે જે આના માટે જરૂરી છે? ચાલો, આને જરા ઊંડાણપૂર્વક સમજીએ. કોઈપણ શહેર માટે આટલી મોટી આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ હોસ્ટ કરવી એ કંઈ નાની વાત તો નથી જ ને? એના માટે અમુક ચોક્કસ માળખાકીય સુવિધાઓ અને એકદમ પાક્કી વ્યવસ્થા હોવી અનિવાર્ય છે. તો ચાલો જોઈએ કે આ જરૂરિયાતો ખરેખર છે શું. તો જુઓ, મુખ્યત્વે પાંચ વસ્તુઓ જોઈએ. એક તો વર્લ્ડ ક્લાસ સ્ટેડિયમ અને સ્પોર્ટ્સ વેન્યુ. બીજું, ખેલાડીઓ, મીડિયા અને હજારો ફેન્સ માટે દરેક બજેટની હોટેલ્સ અને રહેવાની સુવિધા. ત્રીજું, આખા શહેરમાં સરળતાથી ફરી શકાય એવું પબ્લિક ટ્રાન્સપોર્ટ. ચોથું, એકદમ મજબૂત સુરક્ષા વ્યવસ્થા. અને પાંચમું, દુનિયાભરમાં ગેમ્સ બતાવવા માટે હાઈટેક ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. અને મજાની વાત એ છે કે અમદાવાદ આ બધા માટે લગભગ તૈયાર છે. શહેરમાં એક નહીં, બે નહીં, પણ ત્રણ ત્રણ મોટા આંતરરાષ્ટ્રીય લેવલના મલ્ટી સ્પોર્ટ્સ હબ્સ એકસાથે બની રહ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ, વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને કરાઈ પાસે ત્રીજો હબ. આ બધું જ શહેરને એક ગ્લોબલ સ્પોર્ટ્સ હબ બનાવવાની દિશામાં એક મોટું પગલું છે. આ ખાલી સામાન્ય સુવિધાઓ નથી. આ આંકડાઓ જુઓ. પંદર હજારની કેપેસિટીવાળું ઇન્ડોર એરિના, બાર હજાર લોકો બેસી શકે એવું એક્વેટિક સેન્ટર અને કરાઈમાં તો પચાસ હજારથી પણ વધુ લોકોની ક્ષમતાવાળું વિશાળ એથ્લેટિક્સ એરિના. આ તૈયારીઓ જ બતાવે છે કે અમદાવાદ ખાલી સપના નથી જોઈ રહ્યું, પણ એને હકીકતમાં બદલી રહ્યું છે. પણ ચાલો, આ તો થઈ સ્ટેડિયમ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત. આનાથી શહેરની ઇકોનોમી અને સામાન્ય નાગરિકોના જીવન પર શું અસર થશે? ચાલો, એના લાંબા ગાળાના ફાયદાઓ પર એક નજર કરીએ. વિચારો, એક અંદાજ મુજબ ફક્ત આ ગેમ્સના ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવાના કામમાં જ બે હજાર ત્રીસ સુધીમાં લગભગ ત્રીસ હજાર લોકોને સતત રોજગારી મળશે. આ એક બહુ મોટો આંકડો છે, જે સીધો જ સ્થાનિક અર્થતંત્રને જબરદસ્ત વેગ આપશે.
આનો એકદમ લેટેસ્ટ દાખલો છે બર્મિંઘમ. બે હજાર બાવીસમાં જ્યારે ત્યાં કોમનવેલ્થ ગેમ્સ થઈ ત્યારે લગભગ બાર હજાર કરોડ રૂપિયાનું રોકાણ આવ્યું અને વાત ત્યાં અટકી નથી. ગેમ્સ પત્યા પછી પણ દર વર્ષે સત્યાવીસ ટકાના દરે ફોરેન ઇન્વેસ્ટમેન્ટ વધી રહ્યું છે. આવું જ કંઈક અમદાવાદમાં પણ થવાની પૂરેપૂરી શક્યતા છે. અને આની અસર એ તો બહુ લાંબી ચાલશે. રિયલ એસ્ટેટના ભાવ વધશે, એક નવી સ્પોર્ટ્સ ઇકોનોમી બનશે, જેમાં સ્પોર્ટ્સ ટુરિઝમ, મર્ચેન્ડાઇઝ જેવી અનેક નવી તકો ઊભી થશે. આપણું પબ્લિક ટ્રાન્સપોર્ટ વર્લ્ડ ક્લાસ બનશે, આખા શહેરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધરશે અને આ બધાનો ફાયદો ગેમ્સ પતી ગયા પછી પણ વર્ષો સુધી મળતો જ રહેશે. ઇતિહાસ પણ આ વાતનો સાક્ષી છે. ઓગણીસો ને બાણુંમાં ઓલિમ્પિક્સ થઈ એ પહેલાં બાર્સેલોના શહેરને લોકો માત્ર એક વેપારી બંદર તરીકે ઓળખતા હતા. આજે આજે દુનિયાના ટોપ ટુરિસ્ટ ડેસ્ટિનેશન્સમાંથી એક છે. મતલબ કે એક ઇવેન્ટ આખા શહેરની ઓળખને કાયમ માટે બદલી શકે છે અને અમદાવાદ માટે આ બસ એવી જ એક તક છે. પણ આખી વાત ખાલી વિકાસ અને પૈસાની નથી. આ વાત રાષ્ટ્રીય ગૌરવની અને ભૂતકાળની એક ભૂલ સુધારવાની પણ છે, કારણ કે ભારતમાં છેલ્લે જ્યારે કોમનવેલ્થ ગેમ્સ થઈ હતી એની યાદો કંઈ બહુ સારી નથી. યાદ છે બે હજાર દસ દિલ્હી કોમનવેલ્થ ગેમ્સ? એ સમયે જે થયું તે આપણા રાષ્ટ્રીય ગૌરવ પર એક ડાઘ જેવું હતું. હવે બરાબર વીસ વર્ષ પછી બે હજાર ત્રીસમાં અમદાવાદ પાસે એ ડાઘને ભૂસીને ભારતની છબી સુધારવાનો એક મોટો મોકો છે. દિલ્હી બે હજાર દસમાં લગભગ સિત્તેર હજાર કરોડના ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા હતા. દુનિયાભરના મીડિયામાં ઇન્ડિયા શેમ, એટલે કે ભારતની શરમ જેવી હેડલાઇન્સ છપાઈ હતી. એની સરખામણીમાં Ahmedabad બે હજાર ત્રીસ પાસે ફ્રુગલ ઇનોવેશન, એટલે કે ઓછા ખર્ચે સર્વોત્તમ આયોજન કરીને દુનિયાને બતાવવાની તક છે. આ એક એવું મોડલ બની શકે છે જે ભારતની કાર્યક્ષમતા અને અમદાવાદની આગવી સૂઝનું પ્રતીક બનશે. બે હજાર દસમાં દુનિયામાં મેસેજ એવો ગયો કે આપણને મળેલી તકનો ઉપયોગ આપણે ભ્રષ્ટાચાર માટે કરીએ છીએ. આ એક કડવી હકીકત હતી અને એ સંદેશને બદલવાનો સમય હવે આવ્યો છે. લગભગ પંદર વીસ વર્ષ પછી આપણને આ બીજો મોકો મળ્યો છે. તો હવે આ બધું કરશે કોણ? શું આ ફક્ત સરકાર કે કોઈ સંસ્થાનું જ કામ છે? ના, બિલકુલ નહીં. આ એક જવાબદારી છે અને આ જવાબદારી અમદાવાદના દરેક નાગરિકની છે, કારણ કે જ્યારે દુનિયા અહીં આવશે ત્યારે આપણે બધા જ ભારતનું પ્રતિનિધિત્વ કરીશું. દુનિયાભરમાંથી આવેલા લોકો આપણને જોઈને, આપણા વર્તનને જોઈને નક્કી કરશે કે ભારત દેશ અને તેના લોકો કેવા છે. એટલે આ પ્રતિનિધિત્વની જવાબદારી સીધી આપણા સૌના ખભા પર છે. તો આપણે શું કરી શકીએ? મુખ્યત્વે ત્રણ વાતો પર ધ્યાન આપવાનું છે. પહેલું, સ્વચ્છતા. આપણું શહેર એટલું ચોખ્ખું હોવું જોઈએ કે તે આપણી આદત, આપણો સ્વભાવ લાગે. બીજું, ટ્રાફિક સેન્સ. રસ્તા પર આપણે જે રીતે વાહન ચલાવીએ છીએ એ આપણા શહેરની છબી બનાવશે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, આતિથ્ય. અતિથિ દેવો ભવની ભાવનાને જીવંત કરીને આપણે મહેમાનોનું એવું સ્વાગત કરવાનું છે કે તેઓ જીવનભર યાદ રાખે.
જો આપણે આટલું કરી શકીએ તો આ ગેમ્સ અમદાવાદને માત્ર એક સ્પોર્ટ્સ હબ તરીકે જ નહીં, પણ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે દુનિયાના ટુરિઝમ મેપ પર હંમેશા માટે સ્થાપિત કરી દેશે. આ એક એવી સુવર્ણ તક છે જેનો આપણે સૌએ સાથે મળીને શ્રેષ્ઠ ઉપયોગ કરવાનો છે. તો સવાલ એ જ છે કે શું અમદાવાદ આ તકનો પૂરેપૂરો લાભ ઉઠાવી શકશે? શું એક ઘટના ખરેખર એક શહેર અને એક રાષ્ટ્રની વૈશ્વિક છબીને હંમેશા માટે બદલી શકે છે? જવાબ તો ભવિષ્યમાં જ મળશે, પણ એની શરૂઆત આજથી, આપણા સૌના પ્રયત્નોથી જ થશે.